ફરી એક વખત કોરોનાએ સમગ્ર રાજ્ય અને દેશમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે કોરોનાના વધતા જતા કેસને લઈને સમગ્ર દેશ, દેશવાસીઓ તેમજ સરકાર ખૂબ જ ચિંતિત છે. તો બીજી તરફ કેરળમાં પણ કોરોનાના કેસ ખૂબ જ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કેરળમાં કોરોના વાયરસના નવા પ્રકારના ચેપની પુષ્ટિ થઈ છે. કેરળમાં સ્થિતિ ગંભીર બની રહી છે. શુક્રવારે સવારે આરોગ્ય મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ છેલ્લા 24 કલાકમાં દેશભરમાં 640 નવા કેસ નોંધાયા છે, જેમાંથી એકલા કેરળમાં 265 નવા કોરોના દર્દીઓ છે. આ ઉપરાંત કેરળમાં પણ એક સંક્રમિત વ્યક્તિનું મોત થયું છે. દેશમાં હાલ કોરોનાના 2997 સક્રિય કેસ છે. કેન્દ્ર સરકારે લોકોને ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરવાનું શરૂ કરવાની સલાહ આપી છે. હોસ્પિટલો અથવા ભીડવાળા સ્થળોએથી પાછા ફર્યા પછી સેનિટાઈઝરનો ઉપયોગ કરવાની પણ સલાહ આપવામાં આવી છે. કેરળને અડીને આવેલા કર્ણાટકમાં 2 દિવસ પહેલા એક વ્યક્તિના મોત બાદ ચેપને લઈને ચિંતા વધવા લાગી છે. કેરળમાં કેસ વધવાને કારણે પડોશી રાજ્ય તમિલનાડુ, કર્ણાટક અને ગોવામાં પણ વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. કેરળમાં કોરોના સંક્રમણને લઈને સૌથી વધુ ચિંતા છે. રાજ્યમાં 2 દિવસમાં 4 મૃત્યુ સાથે કેરળમાં 3 વર્ષ પહેલા ચેપ શરૂ થયો ત્યારથી મૃત્યુની કુલ સંખ્યા 72,600 પર પહોંચી ગઈ છે. તાજેતરમાં જ કેરળમાં કોરોના વાયરસના નવા પ્રકારનું વેરિયન્ટ પણ મળી આવ્યું હતું, જેના કારણે પડોશી રાજ્ય કર્ણાટક, તમિલનાડુ અને ગોવા પણ સતર્ક બની ગયા છે. કેન્દ્ર સરકારે રાજ્યોને કોઈપણ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવાની સલાહ પણ આપી છે. દરમિયાન એક દિવસ પહેલા પશ્ચિમ બંગાળમાં પણ 3 લોકોને ચેપ લાગ્યો હોવાની પુષ્ટિ થઈ છે. સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું કે દેશમાં સંક્રમણથી સાજા થનાર લોકોની સંખ્યા વધીને 4.4 કરોડ થઈ ગઈ છે. કોવિડમાંથી રાષ્ટ્રીય પુનઃપ્રાપ્તિ દર 98.81% છે. રાહતની વાત એ છે કે હાલમાં મૃત્યુ દર માત્ર 1.18% છે. દેશભરમાં અત્યાર સુધીમાં કુલ 5,33,328 લોકોના મોત થયા છે. હજુ પણ 2997 લોકો દેશભરની હોસ્પિટલોમાં સારવાર હેઠળ છે. તો એન્ટી કોરોના રસીના 220 કરોડ 67 લાખ 79,081 ડોઝ આપવામાં આવ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.